મોરબીમાં ખેલાઈ ગયો લોહિયાળ ખેલ. શંકાની આગમાં એક ક્રૂરતાની હદ વટાવી કે એક યુવકનો છીનવી લીધો જીવ. એવી તો કઈ શંકા હતી કે 7 લોકોએ ધારણ કરી લીધું યમરાજનું રૂપ અને પોતાના હાથ રંગી નાખ્યા લોહીથી.
શંકાની આગ સાતેની જિંદગી ખાક. મોરબી પોલીસ સ્ટેશનમાં રહેલા એ વ્યક્તિઓ કે જેઓએ કાયદાની પરવા કર્યા વગર ખુલ્લેઆમ કાયદો હાથમાં લઈ ખેલી નાખ્યો ખૂની ખેલ. ક્ષણભરમાં ભેગા થઈ એ નવયુવાન પર હુમલો કરી દીધો કે જેનું નીપજ્યું મોત, અને તેની હત્યાના આરોપસર પોલીસે દબોચ્યા 7 લોકોને. દિલીપભાઈ મહેશભાઈ કણઝારિયા, અરવિંદભાઈ ઉર્ફે મુન્નાભાઈ ડાયાભાઈ પરમાર, કિશનભાઈ પ્રભુભાઈ પરમાર, પ્રભુભાઈ ડાયાભાઈ પરમાર, મહેશભાઈ ઉર્ફે પાંચાભાઈ ડાયાભાઈ પરમાર, દિનેશભાઈ ઉર્ફે જગદીશભાઈ ડાયાભાઈ પરમાર, અમિતભાઈ મહેશભાઈ ઉર્ફે પાંચાભાઈ પરમાર. તારીખ 28 જૂન 2025, લીલાપર ચોકડી, મોરબી, કે જ્યાં એક દુકાનમાં ખેલાયો હત્યાનો ખેલ. ગિરીશ નારણભાઈ કણઝારિયાની હત્યા. જી હા, લીલાપર ચોકડી નજીક આવેલી દુકાન બહાર 18 જૂને એવું સમરાંગણ સર્જાયું કે ગિરીશ નામના યુવાન પર 7 જેટલા વ્યક્તિઓએ ઘાતકી હુમલો કરી દીધો અને એ હદે ગંભીર હાલતમાં તેને લાવી દીધો કે તેનું મોત નીપજ્યું. તો આ તરફ ગિરીશના પિતાએ પણ પોલીસમાં નોંધાવી ફરિયાદ અને પોલીસે પણ 10 દિવસે આરોપીઓને દબોચી પાડ્યા. તો બહાર આવ્યું હુમલા પાછળનું ખરું કારણ. પ્રેમ પ્રકરણની શંકામાં મિત્ર પર હુમલો. મહેશની ભત્રીજી સાથે ગિરીશના મિત્ર સાથે પ્રેમ સંબંધ. પોલીસ તપાસમાં બહાર આવેલી હકીકત મુજબ મહેશ પરમારની ભત્રીજી સાથે પડોશમાં રહેતા પ્રકાશ વિનુ સાથે પ્રેમ સંબંધ હતો અને ગિરીશ તેઓની મદદ કરતો હતો. તે વાતને લઈને અગાઉ વર્ષ 2017માં ગિરીશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ હતી, પરંતુ આ 5 વર્ષ જૂની શંકાને કોઈ પોતાના દિમાગમાંથી ના ભૂલાવી શક્યું અને વારદાતના 2 દિવસ અગાઉ આરોપી દિલીપે અન્ય આરોપી મહેશ સાથે મળી ગિરીશને અપશબ્દો બોલવા અને તે બાબતે મારામારી કરી હતી, જે મામલે ગિરીશ પર ઘાતકી હુમલો પણ કર્યો. તો આ જ વાતને લઈ તમામ આરોપીઓએ એક સંપ થઈ ગિરીશને અપશબ્દો બોલ્યા અને બાદમાં મામલો વધુ ઉગ્ર બનતા દિલીપ પરમારે ગિરીશને છરીના ઘા માર્યા, જ્યારે કિશન, પ્રભુ અને મહેશે ગિરીશને લાકડાના ધોકા વડે માર માર્યો. એટલું જ પૂરતું ન હોય તેમ અમિત પરમારે ગિરીશ પર લોખંડની પાઇપ વડે હુમલો કર્યો અને અરવિંદે ગિરીશને પથ્થર વડે માર માર્યો હતો.
જે મરણ જનાર ગિરીશભાઈ છે એ આ કામના આરોપી મહેશભાઈની ભત્રીજીને અગાઉ જે મરણ જનાર છે એના મિત્ર સાથે પ્રેમ સંબંધ હોવાનું શક ભય હતો અને જે પ્રેમ સંબંધમાં આ કામના મરણ જનાર મદદ કરતા હોવાની આ કામના આરોપીને શક વહેમ હોવાના કારણે લીલાપર ગામ ખાતે જ્યાં બનાવ બનેલ છે ત્યાં આરોપીઓ અને ફરિયાદી ભેગા થઈ, ફરિયાદીના દીકરા ભેગા થઈ જતા આ આરોપીઓએ ભેગા મળી છરી, લાકડાના ધોકા, પાઇપ, પથ્થર વડે ફરિયાદીના દીકરા ઉપર હુમલો કરી અને તેમને મરણતોલ ઇજા પહોંચાડી મૃત્યુ નિપજાવેલ.
મૃતક ગિરીશે પોતાના મિત્રના પ્રેમ પ્રકરણમાં મદદ કરી હતી કે નહીં તેનું રહસ્ય તો હજુ અકબંધ છે, પરંતુ યુવતીના પરિવારજનોના મનમાં ઘર કરી ગયેલી શંકાએ 18 જૂને એવું ધીંગાણું મચાવી દીધું કે ગિરીશ મોતને ભેટ્યો અને તેની હત્યાના આરોપસર 7 જેટલા લોકો લોકઅપમાં ધકેલાઈ ગયા. મોરબીથી ATUL JOSHI, News 18.